વિદ્યાર્થીઓ અને વાલીઓ, 90 સીટ એમબીબીએસ બીડીએસમાં વેકેન્ટ આવી છે, એટલે નોન રિપોર્ટેડ રહી છે. એમાં જીસીએસની તો પેલા કોર્ટના ઓર્ડર મુજબ કદાચ ખાલી રાખવામાં આવી હશે. પેલી સ્ટુડન્ટને કોર્ટે કહ્યું કે એને 6 મહિના એક્સ્ટ્રા સર્વિસ કરાવજો, પણ એને સીટ એલોટ કરી દો. એટલે જીસીએસની સીટ તો પેલા સ્ટુડન્ટને કદાચ મળી હશે, પેલી સ્ટુટીને, જેને કેસ કર્યો હતો, જે રહી ગઈ હતી એ ભૂલચૂકના કારણે કે સેકન્ડ રાઉન્ડમાં એને મળ્યું હતું, પછી થર્ડમાં અપગ્રેડ કર્યું, પણ એને એમ કે થર્ડમાં હવે કંઈ કરવાનું નથી, મારું તો કન્ફર્મ જ છે. પણ થર્ડમાં જ્યારે સીટ મળી તો સેકન્ડ રાઉન્ડની, ફોર્થમાં, સોરી, હા, થર્ડમાં સીટ મળી તો સેકન્ડ રાઉન્ડની કેન્સલ થઈ ગઈ હતી. એટલે એ હેલ્પ સેન્ટર પર જઈને જૂનો એડમિશન ઓર્ડર જમા કરીને નવો એડમિશન લેવાનો હતો, એ નહીં લીધો હતો. પૈસા તો ઓલરેડી એની ફીસ તો ભરાઈ જ ગઈ હતી. તો એડમિશન કમિટી એને ફરી આપવાની ના પડતી હતી એડમિશન, પણ હાઈકોર્ટે એને ચાન્સ આપ્યો અને કહ્યું કે એને 6 મહિના એક્સ્ટ્રા સર્વિસ આપવી પડશે ગામડામાં, એક વર્ષનું બોન્ડ હોય છે ને તે પછી. તો 6 મહિનાનો વધારે સમય આપીને એને સીટ એલોટ કરવાના હાઈકોર્ટે ઓર્ડર આપ્યો છે. એટલે હાઈકોર્ટ ઓલવેઝ વિદ્યાર્થીઓના હિતમાં ઈચ્છતી હોય છે. જો ત્રીજા રાઉન્ડ વખતે પણ જે લોકોના નામ મેરિટમાંથી કમી થયા હતા એ લોકો હાઈકોર્ટમાં જતે તો કંઈ એમના માટે પણ થઈ શકતે, પણ કોઈ ગયું જ નહીં, એટલે પછી રિઝલ્ટમાં કોઈ ચેન્જ આવ્યો નહીં. તો આમાં જો એક જીસીએસની સીટ ખાલી છે, એ તો કદાચ હવે સ્ટુટીને મળે, પછી ખબર નહીં, એક્સ્ટ્રા ખાલી હોય તો બીજાને પણ મળે. અને જીમર્સની હિંમતનગરની જે મેનેજમેન્ટ કોટાની ખાલી આવી હતી એ ફરી ખાલી આવી છે. કિરણ ભરૂચમાં ખાલી છે, સ્વામિનારાયણમાં ઓપનમાં ખાલી છે. પછી બાકી મેનેજમેન્ટ કોટા અને બીજી બધી ડેન્ટલની ને બધી ખાલી છે, એ બરાબર જોઈ લેજો. પણ આમાં શું છે કે હવે આ 90 સીટ માટે ફરી એક રાઉન્ડ થશે, પણ હવે સિક્યોરિટી ડિપોઝિટ એડમિશન કમિટી વધારે છે કે નથી વધારતી એનો ખ્યાલ નહીં. એવરી યર 3 લાખ રૂપિયા જેવા વધારે છે પાછલા એક બે વર્ષોથી, કે જેથી કોઈ સીટ છોડી ના દે, જેને લેવું હોય એ જ લે. એટલે જૂની ચોઇસ અનુસાર આ સીટ એલોટ કરવામાં આવશે. અથવા તો જેમણે 3 લાખ ભરશે, જો બે વસ્તુ છે, જો 3 લાખનો ઓપ્શન આવશે તો 3 લાખ ભર્યા પછી જે લોકો જે ચોઇસ કરશે એ મુજબ એમને સીટ એલોટ થશે, અને જે 3 લાખ નહીં ભરશે તો એને પછી આ જૂના પ્રમાણે જ સીટ એલોટ કરવામાં આવશે, જો 3 લાખવાળું નહીં આવે તો. પણ એડમિશન કમિટીની website પર હવે જે માહિતી આવે તેને આપણે જોવાનું રહેશે. પાંચમું રાઉન્ડ આવશે જરૂર, પણ એનએમસી તરફથી એની એક ગ્રીન સિગ્નલ મળવો જોઈએ અને આપણે ગુજરાત સરકાર તરફથી પણ પાંચમા રાઉન્ડ માટે ગ્રીન સિગ્નલ મળવો જોઈએ. એટલે નોટિફિકેશન આવે ત્યારે. બાકી 20 નવેમ્બરે કાઉન્સેલિંગ પૂરી થઈ જાય છે. લાસ્ટ ડેટ ઓફ એડમિશન જે છે એમબીબીએસ બીડીએસની એ 20 નવેમ્બર હતી, એટલે આજે પૂરું થઈ ગયું. પણ હવે રાઉન્ડ એક્સટેન્ડ કરવા માટે, આ સીટો ખાલી છે એને ભરવા માટે ફરી એક એક્સ્ટ્રા રાઉન્ડ કરવું પડે, એના માટે મંજૂરી લેવી પડશે. એટલે website જોતા રહેવું પડશે.
ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી જે પણ માહિતી આવે તમને સમયસર મળતી રહે. website જોતા રહીશું અને જે પણ અપડેટ આવશે, ક્યારે પાંચમો રાઉન્ડ ચાલુ થાય તેની માહિતી website પર આવશે. પછી જ આગળની માહિતી આપણને મળશે કે ડિપોઝિટ ભરવાની છે કે નથી ભરવાની, જૂની ચોઇસ મુજબ થશે કે 3 લાખ ભર્યા પછી નવી ચોઇસનો ઓપ્શન આપશે, તે આપણે હવે જોવાનું રહ્યું. Thank you so much for listening, liking, subscribing and sharing.